હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. Hair comb બાકી છે અને દૂધ પીવે છે. સાડા છ થયા છે, પાંચ મિનિટની વાર છે ત્યાં હેર કોમ થઈ જશે.
ચરક.
Good morning,
Good morning.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા આવે સ્કૂલે જવાની? તો
જેલીસ થાઉં છું, ભાઈને રજા છે એટલે.
તે એવું જેલેસ ન થવાનું હોય, ન થવાનું હોય ને.
તો હું થાઉં છું. અત્યારે ઓલો જાગી ગયો છે.
ઓલો કહેવાય કે નામ લેવાય? હમ હા,
મમ્મી ખબર ને આપણે એને પૂછીએ તારું નામ શું, તે કઈ હેતલો
એનો એમ ન કહેવાય.
ઈ કઈ.
હા, એ કે પણ હેત કહેવાનું.
હા,
ભાઈ સૂતો છે આજે, ભાઈને વાંચવાની રજા છે ને હું ને દીવાબેન બેઠા. આજે દીવાબેનને જેલેસ ફીલ થાય છે. એવું જેલેસ ફીલ કોઈનું ન કરાય. કોઈ કોઈનું કંઈક હોય ને એમાં આપણે હેપી થવાનું હોય. ઓકે, સારું.
સારું, પણ છુટ્ટીમાં નહીં.
તો શેમાં?
જેલસ થતી જ નથી.
તો
મને સ્કૂલે નથી જવું.
આજે નાસ્તો રોટલીથી ચાલુ થાય છે. ચાલો, બોલો બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું ચાલે?
જો નાસ્તામાં હાલે.
પેલા હાથ પગ હાલે ને પછી તો કાંઈ ન વધે ને તો જીભ તો હાલે જ છે.
એને ક્યાં ભાડું દેવું છે? એ કોઈ દી દુખે જ નહીં જીભ.
દુખે જ નહીં. નહીં ભાડાની ઉપાધિ, નહીં રેવા કરવાની ઉપાધિ. ભગવાને સરસ ફિક્સ જગ્યા મૂકી દીધી.
હા, હાથ દુખે, પગ દુખે, જીભ નો કોઈ દી દુખે.
ભગવાનને ખબર છે કે એ દુખશે તો બાજુ બાજશે કેમ, એટલે ભગવાને એમાં હાડકું જ ન મૂક્યું.
હાડકું મેં તો દુખે ને.
બાએ બાએ ઘી વાળો લપેડો આવવા દીધો હો અહીંયા.
માખણ લેવું તાર રોટલી? સવારની કામ કરે થાકી ન ગઈ હોય એટલે ઘી ખવડાવું ને.
મમ્મી તમે વખાણ કરો છો ટોન્ટ મારો?
ના ના, વખાણ કરું.
તો તમે એમ કેમ કે હવારની કામ કરે?
તે કામ નહીં કે બેઠી છો તું? બેઠી હોય તો કે હાલ.
પણ તમે બોયલા એવી રીતે ને કે કોકને એમ જ લાગે સંભળાવે.
જેને લાગુ એને લાગે, મેં તો કીધું ખાલી. જેને લાગુ
તમારે મારા હવે જ માં ચીરિયા બોળ દેવાના છે. ઈ મારે નથી ખાવું નકરું તેલ વાળું.
બોળી દે મેલી, અત્યારે જ લઈ લે.
અત્યારે નથી ખાવું, એમાં નકરું તેલ છે.
તેલ વગરનું સારું ન રહ્યું એટલે સાર કેવું ફૂગ વળી જાય પછી ખબર છે?
ફ્રીજમાં મૂકી દેવાનું, પણ મને ઈ કોરું જ ભાવે છે.
ફૂગ વળી જાય ને કરતા લે ને તને કોરું કરી નાખે.
પેલા કરી દો પછી રોટલી ખાવ.
હાલી હું તો કરી દઉં, ત્યાં ક્યાં મારે ભાડું દેવું.
હાચીને કરવું જ છે, મને ખાવું જ છે.
હા તે ખાની પણ નાગડી એમાં સંભાર તૈયાર નથી, ખાલી ચીરિયા નાખીને રગડોળ દો.
કોકને એમ થશે કે એને હાહુને ખાતા ખાતા ઊભા કર્યા, તો પ્લીઝ ઈ તો બોલતા જ નહીં કોઈ હો, કેમ કે ઈ હાહુ નથી, મારા માં જ છે, એટલે મારા માને હું ગમે ત્યારે ઊભી કરું કામાં.
હો
વળી પાછું મમ્મી કોક આવે ને કે કે હાહુને ખાતા ખાતા ઊભા કર્યા.
કેવા વાળા કીધા કરે, બીજું હું આપણે આકાને આકાને કાઢી નાખવાનું.
લાવ્યા હો ખજાનો લાવ્યા,
આમાં સીરિયા તો ખવાઈ ગયા એટલે હું શું કરું એમાં? સંભાર ન ખાય મારી બેટી લે.
માલ લાવ્યા બા, બા માલ લાવ્યા માલ. ઈ હાચો માલ ઈ કોથળીમાં ભર્યો છે. એને પણ
બરફ થઈ ગયો તો મેં કીધું
ઈ કોથળીમાં કેવી રીતે બરફ થયો? નીચે નીચે કંઈક પાણી બાણી નથી પડ્યું ને ફ્રીજમાં?
એ મને શું ખબર હું
જોવું પડશે. બા મારું અથાણું બોળ દે તો હું ખાવ રોટલી ના હારે. હવાર હવારમાં નાસ્તાની મજા લેવાની, કરવા ખાતર નહીં કરવાનો, મજા લેવાની, બધી વસ્તુની મજા લેવાની. બપોરે જમવાનું આવે ને એની મજા લેવાની. બોળ્યું છો ભાઈ,
પણ તેલ વગરનું ઓલું હોય ને અંદર એટલે હાલ
એવું જ કોરું મોરું જ મને ખાવું જ. આવ્યું જો આવ્યું. ઓહો હો, ખજાનો બા એ સાચવી જ રાખ્યો તો ફ્રીજમાં.
તે રાખી જ મેલવો પડે ને, બહાર રાખો તો બગડી જાય. ફેંકો કરતા રાખવો હારો હાસવી,
હાલો પેલા ખાઈ લઈ, મૂકી દો ઘડી.
પાછું ઓલું થઈ જાય.
मेरे को ये सब जानने को मिला यूट्यूब में से।
હું ધબાધબી કરે?
ઝાપટ ઝુપટ
હમ. કોની તારી કે ઘરની?
આડા આવ્યા ની બધાની.
હમ.
રાણી લક્ષ્મીબાઈ લાગુ ને તો
નહીં, ફૂલન દેવી.
મેં કીધું આમ આમ કરું, રાણી લક્ષ્મીબાઈ લાગુ છું ને કે નહીં, ફૂલન દેવી.
જય સોમનાથ.
જય તમે ઉતા ભાઈ.
ભાઈ હું તારો
માતાજી ગયા.
લે આઈપેડ ઉપર છે તો શું કરે?
માતાજી ક્યાં?
હમ.
રાત્રે બે પરમિશન લેવા આવતા હતા ઉપર
હમ.
મારી કે તમારે લેપટોપ જોઈએ અમે. મમ્મી કે દાદર સુધી આવ્યા પણ પૃથુ ન આવ્યો, દીવા આવી તો પછી ખાટી થઈ.
હમ.
હું કઈ એકલી ન જાવ, તાર જોવું હોય તો હાલી કે.
હમ. હા, ઈ બરોબર. હું કઈ એકલી હોળીએ થોડી જાડું.
ઈ તો ન કરે, હું ન ચડે ની વારો તો ભાઈ નો જ હતો.
ના તો કર રેડી.
આ ચેપ્ટર છે ગ્રેન્ડમા ક્લાઇમ્સ the tree. તો આ ગ્રેન્ડમાં ઉપર ચડી ગયા, પૃથ્વીએ બનાવ્યા અહીંયા ગ્રેન્ડમાં.
ગ્રેન્ડમાની માટે હિંચકો બનાવ્યો.
અહીંયા ગ્રેન્ડમાં ઝાડની થાળી ઉપર, ઓલા ઝા ઝાડની ડાળી ઉપર ચડી ગયા છે ને અમારે પૃથ્વી ગ્રેન્ડમાં ક્યાં ચડી ગયા? એને હિંચકો બનાવ્યો સુપર.
ગ્રેન્ડમાને પોલિયો થઈ ગયો છે.
બિચારાના પગ ને હાથ ને બધું જ આ હું ઉપર અંબોડો આવડો મોટો લઈ દીધો હે કે ઈ ઓલું છે એનું ટ્રી ની ડાળી છે, હું છે હું ઈ કઈ સમજ નથી પડતી.
હે હે ડાળી ઉપર છે ને હિંચકો ટંગાયેલો છે. યે.
ભગવાનને જમાડવા જાય છો બા, આજે શું ખવડાવવાના અમને?
દાળ ભાત, સલાડ, રોટલી, દહીં, મરચાં, પાપડ, બહુ બધું, પેંડા.
પાપડ અને પેંડા. બોલ ને હીરો, આઈપેડ મૂકીને આવ ગો. બિલકુલ નથી સારું લાગતું તાર મોઢું એવું. સવારે છે ને દીવા મને શું કહે ખબર? મમ્મી ભાઈને એક મારું. મેં તો કેમ? એ કે એને ઉઠાડું, એ કે મારે ઉઠવાનું નહીં, સૂતો છે તો મને જેલેસ ફીલ થાય છે.
પછી
પછી આમ કરીને ટુંગ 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 એમ કરીને ત્રણ મારી તને.
ક્યારે?
તું ઊંઘમાં હતો એટલે તને નહીં ખબર હોય. ચલો, હજી તો જો મેં પાપડ ને સલાડ લીધું જ, દાળ ભાત લઈશ હવે.
સાસ આપું ને પૃથુ તને? સાસ.
દાળ ભાત, પાપડ અને સલાડ, મસ્ત કોમ્બિનેશન મમ્મી, બહુ મસ્ત બની દાળ.
હમ.
ઉપર
સરસ જમો, સારી બની હોય તો.
ધરાઈને જમી લઈને પછી સુઈ જાય.
હમ.
દાળ ભાત છે ને, દાળ ભાત મમ્મી એ ખાઈને પછી ઘેને એવું ચડે હો.
હમ.
આ દાળ ભાત નથી, આ ઘેનની દવા છે.
બહુ સડે છે.
કા બધું એ તો ઊંધે માથે જામી જ પડ્યો છે.
હું આડો આવે છે ઓલો ડબ્બાનું તાળું.
ઉભા રહ્યો. હા હા, લ્યો, હવે નહીં આવે. જો આવી માં દીકરી, અહીંયા આવ મકાનો.
નહીં નહીં.
બે પૃથુ ધક્કા મારતો નહીં હોય એને. દીવા, બેગ તો કાઢ નાખ માં દીકો. બસ હવે અહીંયા આવ.
જેલેસ થતો.
જો લો, હેંકી વહી ગયો ઉડીને. જો લેતી આવ જા.
Jealous, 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 jealous. એ દીવા. Jealous, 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 jealous.
અહીંયા આવ, હગી કરવા દે એક. અહીંયા ગરમ ગરમ છો આમ તો જો. હાલો આપણે એસી વયા જઈએ અંદર.
આજ નહોતું એસી હે દીવા.
સરખું સરખું મોઢું રાખ, નકર મારું છે.
લે, રોટી હતી તો નાચો શું કામ ન બને?
રોટી મેં સવારે બનાવી.
વેરે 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 વારા વારા.
દીવ એવું મોઢું કર ને તો સારી ન લાગે.
તો હું સારી લાગુ ને અપને આપ.
તને ન્યા એમ નહીં, તને ન્યા લંચ કરતા કરતા એ વિચાર આવ્યો કે રોટી હતી તો મમ્મીએ નાચોસ કેમ ન બનાવ્યા? હે જો તો ખાવા જાશો કે ભણવા?
ખાવા.
ભણી લીધું અને હવે ઘડીક વખત ભાઈને આપ્યું છે આઈપેડ, થોડીક વાર જોવાનું છે. સવા છ થયા છે. આજે વિવેકને રાત્રે છે ને બહુ લેટ થાય એવું જ, તો મમ્મી બાજુ મનસાબાન ઘરે બેઠા તો હું ઘડીક બેસી આવું. અને આજે અમારે ખાવાના છે પૌવા. કેમ?
મમ્મી, બટરસ્કોચનું જ્યુસ બનાવી દે ને.
બોલો. હાલો ને બનાવી દો, હાલો ચલ બટરસ્કોચનું જ્યુસ બનાવી દો ને.
હું બટરસ્કોચનું નીકાળું ત્યાં સુધી તમે ઓલું બધું.
મમ્મી, બરફ નહીં નાખતા.
એટલે
એટલે આઈસ નહીં નાખતા, કેમ કે ઓલું થાતું તું, ખબર છે ને?
પણ ઓલરેડી ઠંડુ જ છે એટલે કાંઈ નાખવાની જરૂરત જ નથી.
જુઓ, બટર બટરસ્કોચ નીચે વહી ગયું હે ને?
હમણાં હલાવીશ ને એટલે યલો કલર આવી જશે.
હા, જો અહીંયા ભાઈ અને એનો friend. Hello. Okay, hello, bye.
Hello.
અહીંયા હંસાબાના ઘરે બા બેઠા, અહીંયા બા બેઠા. હેલો બા.
હો.
અહીંયા
હા, બોલો દીકરા, જય સ્વામિનારાયણ.
અહીંયા હંસાબા.
હંસાબા, તું શું કરો?
મમ્મી, હા, આવી. જ્યુસ પીને જાઓ. ચલો, હવે હું અંદર વહી જાઉં. જ્યુસ બની ગયું. હેલો જી, કેસે હો આપ?
બહુત બઢિયા હે. લે પી લે, પછી ઢક્કન બંધ થશે. જો અહીંયા છે ને પૌવાના બટેકા થઈ ગયા છે અને આ પાણી છે, શુગર, લીંબુ, મીઠું, કોથમીર અને મરચાં, સુરતી મરચી. એના છે પૌવા પલાળેલા. જો હવે આ બટેકા થઈ ગયા છે તો એ આ નાખી દેવાનો. એક હાથે મને ફાવશે નહીં જરાક. હવે થોડુંક ઉકળે ને પછી એમાં પૌવા નાખી દેવાના. પછી જરૂર પડશે તો ઉપરથી લીંબુ નાખશું.
બટાકા પૌવા તૈયાર થાય છે.
જો મેં ઓલું પાણી નાખ્યું હતું ને એ ઉકળી ગયું ને પછી એમાં એ પલાળેલા પૌવા હતા ને એ નાખી દીધા.
હમ
અને મસ્ત લચકો બની ગયા છે. આમ આમ લચકો નહીં ને આમ ઓલાય નહીં.
હમ ફ્રેશ ફ્રેશ પૌવા.
હા, અને દીવા સભામાં આવશે ને તો એ જમી લેશે, તો આપણે જમી લઈએ. હાલો,
લીંબુ. લાઈટ ચાલુ છે, લાઈટ બંધ કર. બા, ભગવાનના રૂમમાં જે લાઈટ છે ને ચાલુ રાખવાની.
શું કરવું?
ભગવાનના રૂમમાં લાઈટ ચાલુ હતી.
તો એ ચાલુ રાખવાનું.
રૂમમાં કોઈ ગયું તું?
કેમ?
ત્યાં લાઈટ ચાલુ.
રાત્રે છે ને દિવસ આથમે એટલે ભગવાનના રૂમની લાઈટ ચાલુ કરી દેવાની હોય.
અચ્છા.
હુસન તેરા તોબા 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 તોબા. મારો દીકરો એવડો મોટો મોટો થઈ ગયો એમ લાગે છે.
ફાંદો.
એમ નહીં, તું કેવડો મોટો થઈ ગયો ઘડીકમાં એવું લાગે છે મને. મારા કામ કરવા માંડ્યો બધા. હે ને, હે ને?
હા.
હાલ જમીન હિંચકે બેસશું આપણે. ડેડીને બહુ લેટ થાય એવું છે.
સો.
તું હવે પાછું યાદ કરમાં.
સો.
સો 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 સો.
સો.
બંનેના નિત્ય નિયમ ચાલુ થઈ ગયા છે.
અલે હવે
હમ કોઈરો જો જામી પડ્યો. બધું કેવા બન્યા છે, એટલા બધા હારા બન્યા છે. આ મારા પૌવા રેડી છે. ભરી મીઠા પૌવા તીખા જ છે, મતલબ ખટ્ટા મીઠા તીખા છે એટલે જરૂર નહીં પડે.
બોલ.
એ સ્વરા, પછી ઈ જ્યારે તારા ઘરે આવે ત્યારે તું કે જા, ઘરની બહાર નીકળ જાય.
બોલો, ક્યાં એટલું બધું લેટ થયું?
કામ હતું એટલે.
મને કેમ બિગાડે હતી?
હવે ક્યાં ઉપડ્યા?
હવે નાવાનું પછી બેડ ઉપર. ગોટું પથારી.
બેડ પર. બા આજે વોક કરવાના કેટલા ડોઝ લગાવ્યા?
બે.
બે મારી બેનપણી આવ્યા પછી કે એની હારે ગઈ સાથ આપવા થોડો.
કોવિશિલ્ડ વન ને Covishield two.
Covishield one, Covishield two.
પેલા બેનપણી હાલતા તેને હારે હાલીએ કે બીજા બેનપણી નહોતા હાલવા તે કે એને
હજી ઘડી ખમો એટલે હજી બુસ્ટર ડોઝ આવે.
બૂસ્ટર ડોઝ નથી લેવો, એટેક આવે.
એ તો વૈયા ગયા, એ વૈયા ગયા.
બુસ્ટર ડોઝ ગયા.
ચિંતા બાદ કરતા.
તમે નાવા જાઓ છો?
હા, પછી
ઓકે ગો. કાંઈ નહીં, હું આવું, વોટર બોટલ ભરતી આવું.
હા,
ઓય.
તમે પણ ઉપર ચડી ગયા ઘડીકમાં.
નાઈને તે રિલેક્સ થઈ જાય.
એવું છે. સારું હાલો, હું પાણી હું કીધું
બોલો ફૂલન દેવી. ફૂલન દેવી.
હું કીધું હું કીધું
ફૂલન દેવી.
ફૂલન દે કીધું, મેં શું કીધું?
હું
નહીં
એટલે એમ કરીને તમારે કહી દેવાનું એમ.
તું થયું ને ક્યાંક હું કીધું
હા, જો બુસ્ટર ડોઝ આવ્યો.
બા એનું ડબલું લઈને.
કચરાનું.
ડબલામાં ટાઈલો આવી ગઈ, બોલો હવે.
કચરું ભરવાનું, કચરું ભરવાનું.
હે હા,
ક્યાં છે પણ? મેં હું આમાં ફોનમાં જોતી હતી ને આમ હતું, કોઈ દેખાતું જ નહોતું. તમે તો અહીંયા છો.
તારે જોવાનું.
મમ્મી કે તારે જોવાનું.
હજી પાછી એ જ કરે છે.
બોલો હવે, બોલો. હાલો ફોન મૂક દો, જો આને મૂક દો અહીંયા. એમાં મારે એક બે પણ એક બે મહત્વના મેસ મહત્વના સંદેશા હતા જે મારે જોવા પડે એમ જ હતા.
બધા આખા ગામના વહીવટ એક હારે કરી લેવા. સંદેશા પાછા બે મિનિટ પછી વંચાય. સંદેશા કઈ એમાંથી ઉડી ન જાય.
તમને એમ નથી લાગતું તમારે નાવા જવું જોઈએ?
મને લાગે જ છે, પણ તમને થોડુંક વધારે પડતું જ લાગે કે જે ક્યાંક કોક ક્યાંક જાતું હોય ને એને પકડીને ચોટલી રાખીને ઊભી રખાય.
તો જાઓ. જહાર વાલો નાઈ લો.
હમ અહીંયા જ કરીએ, બરોબર ને?
ચલો, અને આ વિડીયોનો એન્ડ પછી.
એમ જ હોય.
બરોબર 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 બરોબર.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ચાલો, બાય બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
તું કેમ એમ બેઠો છે? એ તાર પગ તો જો ગંદા. સીધો બાથરૂમમાં જા. અરો રો રો, જા જા જા, મારો દીકરો, સીધો બાથરૂમમાં જા. તું ચોકડીમાં વોશ કર્યા વગર અંદર આવ્યો જ કેવી રીતે?
Yeah, it doesn't matter.